દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર વિસ્તારમાં કાર્યરત મહાકાલ ગેંગના મુખ્ય સૂત્રધાર સહિતના સભ્યો વિરુદ્ધ ગુજરાતના ખાસ ટેકનોલોજીકલ કાયદા હેઠળ મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે છેલ્લા ઘણા સમયથી આ ગેંગની ગતિવિધિ પર નજર રાખી હતી. આરોપીઓ નાણાંની ઉઘરાણી, ધમકી, શારીરિક હિંસા અને અસામાજિક અથવા તો સામાજિક અશાંતિ ફેલાવવાના ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સંકલિત ઓપરેશન ચલાવી ગેંગના મુખ્ય સૂત્રધાર અને અન્ય છ સભ્યોને ઝડપી પાડ્યા. આ ગુનેગારો વિરુદ્ધ ગુજસીટોકના કાયદા અધિનિયમની કલમો હેઠળ ગુનો નોંધાયો. પોલીસે તપાસ દરમિયાન મળેલી માહિતી મુજબ આ ગેંગના સભ્યો સ્થાનિક વેપારીઓ, માછીમારો અને સામાન્ય લોકોને ધમકી આપી રૂપિયા વસૂલતા હતા. આ કાર્યવાહી Mithapur police station technological cell અને એન્ટી ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત પ્રયાસોથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. પોલીસ સૂત્રો અનુસાર આરોપીઓ ગુનાઓની આવકથી શાનદાર જીવન જીવતા હતા અને તેમની પાસે ગુનાથી મેળવેલ આવકના પુરાવા પણ મળી આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસ અધિક્ષક કચેરી, એસઓજી ટીમ અને સ્થાનિક પોલીસ સ્ટાફની મહત્વની ભૂમિકા રહી. પોલીસે કહ્યું કે આ ગેંગના પર્દાફાશથી વિસ્તારના લોકોમાં રાહતનો માહોલ છે અને ગુનાખોરી પર અંકુશ મળશે. લલિત સિંગડિયા, Divyang News, દેવભૂમિ દ્વારકા.